અરે બાર બીજના ધણી, અરે બાર બીજના ધણી, ધંધો તો ખૂબ સારો એવો કરી રહ્યો છું, પણ દાડે ને દાડે ધંધામાં નુકસાન આવતું જાય છે. અરે બાર બીજના ધણી, સારો એવો રસ્તો દેખાડો.
અરે સુવાણિયા, તો હું કહું ત્યાં તું કમાવા જઈશ?
અરે બાર બીજના ધણી, તમે કહો અને હું ના જઉં ક્યારેય ને બને મારા નાથ, ક્યારેય ના બને. અવશ્ય તમે કહો ત્યાં હું જઈશ.
અરે સુવાણિયા, તો તું જાવા બંદર કમાવા જા.
અરે બાર બીજના ધણી, હું જામા બંદર તો જઉં તો ખરો, પણ મારા બાળ બચ્ચાનું સંભાળ કોણ રાખે મારા નાથ, કોણ રાખે?
અરે સુવાણિયા, તારા બાળ બચ્ચાની ધ્યાન રાજમાંથી કરી આપવામાં આવશે.
અરે બાર બીજના ધણી, તો સાથે સાથે મારા રાજ દરબારની સંભાળી કોણ રાખે મારા નાથ, કોણ રાખે?
અરે એ પણ અમે કરી આપશું.
અરે વાલી,
હા શેઠ.
આપણાને બાર બીજનો ધણી એવું કહે છે કે દાડે ને દાડે ધંધામાં નુકસાન આવતું જાય છે, તો તું જમા બંદર જાય અને સારું એવું ધન કમાઈશ અને તું ધનવાન શેઠ બનીશ. તો એવા આપણાને રામાપીરના આશીર્વાદ મળ્યા છે.
તો ભલે શેઠ.
અરે સુવાણિયા, તો જાવા બંદર તો જાય છે, પણ મારા માટે શું લાવીશ?
અરે મારા નાથ, જો તમે મારા ભેગા હોય અને તમે કહો એવું હું ના લાવું ક્યારેય ના બને મારા નાથ, તમે કહો તે લાવીશ.
અરે સુવાણિયા, તો મારા માટે નવલખો હાર લાવજે.
અરે મારા નાથ, અવશ્ય લાવીશ, અવશ્ય લાવીશ. અરે વાલી, તો આપણાને તો રામા બાપાના આશીર્વાદ મળી ગયા.
હા શેઠ, મળી ગયા હો.
તો હેડો આપણે હેઠ જામા બંદર જવાનું.
હાલો તો હાલો,
હાથ પકડો અને હાસવી હાસવી ન વાલી, કારણ કે આ ગાડલા રે ને અધડુક બહુ હે અને પગ લપટે, તું પડે તો રોટલો કોણ રોટલો કોણ ઘડી આલે?
નહીં પડું.
હેડો, આ એક પગથિયું મેકવાનું હતું, મારો પગી ટોકો,
पीछे देखो पीछे,
આ કલો બેઠો. હે વાલી, હાથમાં મને
पीछे देखो पीछे।
બધા નામ લઈશ તો બા કે છે વાલી આનકુ હેઠ છે.
ચકુ ને મકુ બે વણ ચલાવતા ને ચાલ્યા સમુંદરની માય. ઓમ બલ હરી તારા નામ લઉં ને કાંઈ અજમલ ઘરે અવતાર લિયો જી. એ સરર સરર નવ ચાલ્યા ને કાંઈ ચાલ્યા સમુંદરની માય. ઓમ બલ હરી તારા નામ લઉં ને કાંઈ અજમલ ઘરે અવતાર લિયો જી. અલ્યા એ ભાઈ ચકુ, અલ્યા એ ભાઈ ચકુ, જો આપણે એકીન ધંધો કરવાનો થતો નહીં,
બોલ બોલ ભાઈ મકો. અલા ધંધો ના કરે તો ખાઈશું.
એ તો ખાવાનું જ થઈ પડે,
હવે ઘરે બાજરી ના નહીં કે થઈ પડે.
તો બાજરીના ગોતી લઈશું. પણ અત્યારે એક કામ કરી, જો આમથી ગરાગી હે નહીં,
શું કામ કરવું હોય?
આ જોઈને બે જીજો છોકરું ચરકી ગયું.
હઈ ઈ વાત સાચી હે, તારી ઘરાકી હે નહીં હાલમાં.
શેઠ તમે જ્યાં ચાલશો ને હું પાછળ પાછળ ચાલીશ હો.
જો આપણે આમથી ધંધા મંદી હેડે,
હા આ જ હતો
હા હા,
તું ઓલી બાજુ હુઈ જા, હું અહીં હુઈ જાઉં.
ભલે ભલે.
વાલે હાસવીન હો. આ તો ચીવડું બધું અહીં પગથિયું નહીં મેચ્યું. એ હાસવીન હો. હા વાલી હેડો દરિયા કિનારે વાલી પોકી.
અલા એ ભાઈ ચકુ,
હા હા, બોલ ભાઈ મકો.
એ આપણે દરિયા જો
અલા ભયા આય કણ જો આય હક નહીં, આય મસર લોહી પીવે ને ઘરે બૈરા લોહી પીવે.
વાત સાચી હે.
નકરું પોણી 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 ભર્યું.
હવે જાવું તો જાવું ચા,
હે વાલી,
ચિયા જમાનામાં રહેવું આપણે.
હા શેઠ,
હે વાલી, આપણે દરિયો કેવી રીતે પાર કરશું?
હા શેઠ, તરીન પાર કરશું રા, તરીન.
હે તરીને કોઈ પહોંચ્યું નહીં. એમાં તો હું તો ના જ હાલું. આપણે દૂધ ઢીલું પડી જાય. હે વાલી, કોઈ હશે વાણવાળા
હશે હશે, આવડો મોટો દરિયો ને કોઈને વાણવાળા નહીં હોય.
તો મારા કાળજાને કટકો તો ઉભો રહે, તને કઈ ના થાવું પડે બાપા.
ના ના શેઠ, હું હારે આવું રહો ને.
જ્યાં વૈશાખમાં જાણું કર્યું. એ ભાઈ, એ ભયા, મારે જાવા જાવું જાવા.
એ જાવા જાવું હોય તો આમ જાન કે અહીં ઉપર જઈશ.
મારા બેટો આ જબરી કરે.
એ ભયા,
હો
હા હા,
અમારે જાવા જાવું જાવા.
પણ ઝાડા કરવા બાવરિયામ જાન ભયા, આય લોહી શું પીવે.
આ તો એક બેરો લાગે હો, હરખું સાંભળતા નહીં.
શેઠ તમે હરખું બોલો ને, એમને સમજાતું નહીં હોય.
અલ્યા મારે જામા બંદર જાવું હે.
હે જાઓ મંદિર જાઓ.
અલ્યા આ પારતોય નહીં,
અલા એ ભાઈ ચકુ, અલા ભયા ગરાગી આઈ,
હા હા બોલ ભાઈ મકા. આ હા હા, એ જેટલા વર્ષે આઈ હે.
આમને જાવા બંદર જાવું હે.
લા હુએ હુએ, લા તું આ શેઠ અંગાત ઓળખાણ કર લે, આ મને અમારા ઓળખીતા લાગે.
તું ટોપી પહેર,
એવું હે?
એમાં કઈ નહીં, રહેવા દો.
આપણે ભાડાનો ડિસ્કસ કરી લઈએ, આ બાજુ રાતા રહો.
હા એને કો રહેવા દો.
અરે પણ એ અમારા ઓળખીતા મહેમાન હે
આપણે ભાડાનો ડિસ્કસ કરી લઈએ.
એ ઓળખીતા હોય તો આ બાજુ, એ મારા ઘરના
અલા
ઘરના.
એ બાજુ નહીં.
ભયા તું શેઠ ને સાંભળ, શેઠાણી માર હગાવાલા થાય. શું કહો શાંતિ?
બોલો બોલો.
આમ કોઈ આ તો કેમેરા
સી બાજુ જાઓ.
અહો શાંતિ હો.
હા હા બોલો બોલો.
આપણે
આપણે જો તમારે એકલા ના આવવું હોય ને તો મફત, અને આમને લઈ જવા હોય ને તો ભાડું ડબલ થાય.
એકલા તો હવ રિક્ષામાં લઈ જાય.
પણ અમારા આગળ રિક્ષા નહીં.
આમે તો નાવિક વાળા હી,
આ દોઢ ફૂટમાં નહીં દેખાતું?
દોઢ ફૂટ નો ચાહી દેખાય, સો ફૂટ નો તો દેખાય.
થોડુંક નાનચુક પડે.
જી શોખ કડવી હોય ને
એ તો શેઠાણી જોડે શોખ થાય, ચમ ઘરમાં એમનું નહીં હટતું,
પણ
દાડે દાડે હેડે.
રાતે નહીં હટતું?
એ તો શું કરે ખબર શેઠાણી? આ તમને બેન કોણ આવો બેન કહું, રાતે શું કે શેઠાણી ખબર?
બોલો ને. હા
કોઈને કહેતા નહીં, તમે મારા પગ દબાવો.
અલ્યા એ
અને હું બધાના પગ વચ્ચે દબાઈ લઉં,
ઓહો હો હો, એ
મારા બેટા
કારણ કે તો
આ તો બાયડી ઘેલો લાગે હો ભાઈ.
લાગે છે એવું મને.
એ ભૈયા એ તો તમે દબાવતા હશો, પણ કોઈને કહેતા ન હોય.
હા
હું સાચું.
ના ના ના,
જો શેઠ એક વાત કહું, આવી બધી વાત હે ને કોઈને કહેવાય નહીં.
અલ્યા હું ચેટલો હોશિયાર કોઈ સાંભળતું નહીં, તમે બે જ સાંભળો.
એવું હે?
અને હાચું ઓલા બાને નામને પૂછો, આ હું ચેટલાય કરતા જ પણ કને કે.
એ તો એમાં એવું હોય કે રાતે પછી કોઈ ના દેખાતા તો બેડો ધર દે એમ ને.
અને પછી બીજું શું કે ખબર? માર માથું દબાવું તો માથું દબાવું.
ના હોય
એ એટલું બધું
હા,
પા માથામાં માથામાં કોક દી રીહમાં રીહમાં ગરું ના દબાઈ દીધા.
અને તમારે હે એક વાત કહું તો પછી દાળ ભાત ના બને ગળું દબાવીએ તો.
શેઠાણી બજાર હારા સીધા હે. એવું હે?
અને તમારે હે બેન?
અમારે તો હોય.
અમારે તો હોય જ ને, ચમ ના હોય?
રેજો રેજો હરખું જોઈ લઉં. આ તો બાડો હે આન હોય, અને આ આ બેરો હોય આન ચાઈ હોય, તમને કોણ હાલે?
એ એ ભાઈ શેઠ,
અમને કોણ હાલે? હાલવા વાળા હાલી.
હા
અમે બાડા ને બેરા લાગતા હોય ભલે લાગતા, પણ તમને જોઈને તો એવું લાગે કોઈક છોકરું રમે છે.
હોય તો તમને કોણ હાલી?
વાત કહું,
હવે બોલો.
મારા કાળજાને કટકો એકાએક આ
પણ તમે લાગો દોઢ ફૂટ ના પડું.
એમ જ મોહી ગયા મારા હારા.
ના હોય.
કારણ કે હે
ના ના ભાઈ મગો, એવું કશું નતું. શું હતું ખબર હે?
હા
આ ટોપી ને મારા એવું ભારે ભારે લાગ્યું પૈસા વાળો એટલે આપી દીધી.
એવું નતું, વરા તો પિસ્તાલીસ થઈ ગયું પણ હોળ ફૂટ હોળ વરા નો જ લાગુ.
હા હા.
હા
અને શેઠ હું શું કહું, આ બધું સાચું હે?
એક જે આ લીલો રહ્યો ને એની ઉપર કવર ચડાયેલો, અને જે આ રહ્યો ને બધા હોનાના.
હા, એવું એમ? એટલે કે છે કે વાણિયાની બુદ્ધિ ઘણી હોય.
હા, વાણીઓ બુદ્ધિશાળી કહેવાય. હેડો આપણે જામા બંદર જાવું હે,
હા, લઈ જવા હે.
તો તમે માળિયાર શોખ કરી લેશો કે હું પૂછતો આવું?
એટલે તમારે નહીં પૂછવું, અમે પૂછતા.
ના, અમે અમે પૂછ્યા વગર તો ડગલું ના ભરીએ.
અમે પૂછતા તમે ઉભા રહો. ચમ એમ?
રીહી જાય રીહી.
ઘણા પૂછી જાન વાલી તું શોખ કર લે.
અમારે ભાઈ જામા બંદર જવું છે.
હા હા, લઈ જવા છે ને, ક્યાં ના પાડી તમને?
અમે ચા ના પાડી તમને?
તમે કેટલો ભાડો લેશો?
અરે તમને તો મફત લઈ જવાના. આજ અમારે રવિવારે, રવિવારે બધાને મફત જ લઈ જઈ,
અરે શેઠ,
આહા હા, વાલી બોલ.
પણ તમને નહીં લઈ જઈ.
એટલે શેઠાણી તમને એકલાને કીધું, આમના માટે નો ઓફર હે અત્યારે.
આ તો લેડી લેડીઝ માટે ઓફર હે, લેડીઝ.
એટલે શું આમાં અત્યારે જેન્ટ્સ માટે નો ઓફર હેડે હે?
તમે
મારે મારા શેઠ વગર તો ના આવાય હો.
એવું હે?
તો જવાના પિસ્તાલીસ, આવવાના પિસ્તાલીસ.
હા,
ગફુરબા કેટલા થયા?
પિસ્તાલીસ પિસ્તાલીસ કેટલા થયા?
ઓલો છોકરો બોલ્યો નેવું. રેડી આલ્યા બટા હો.
નેવું બરોબર ને?
છોકરો બોલ્યો એટલે તું હાલ દઈશ ને?
હમ
અને જુઓ શેઠ,
ઓલા ચશ્મા વાળા ભાઈ હાલ દીશે નેવું આલ્યા.
એટલે શેઠ
એટલે અમારે કેવું ખબર, પંદર ટકા પેલા ચાર્જ આલવું પડે.
હા
લાવો.
હા, અને પંદર ટકા પછી.
હે માર ભાઈ, હું અત્યારે તો કઈ નહીં, હાવ દાડે દાડે નુકસાન આવતી જાય હે, તો વર્તા આલુ ચાલે ને?
હા, એટલે પછી વર્તા અમારે ચા તમને યાદ રાખવાના.
હાલ
એટલે ભાઈ ચકુ,
આટલું
આના કરતા સુતા હારા હતા.
એક કામ કર ને, આમને જાવ દે, આપણે શેઠાણી જોઈને દયા આવે હે, વર્તા વાત.
હા સારું, ચાલો.
હેડો વાણતી અડકડો, વાણતી અડકડો, હેડો હેડો માર ભાઈ. હા હા હા, જેવા બી હે શકુન મકુન હરખું આનકુર ઉભા રહો, આનકુર સડતા ફાવે મને.
શેઠાણીના દર્શન હોય. Ladies first. હા, સડવા દેવો. Ladies first.
લેડીસાનું માન વધી ગયું. કંઈક વાંઢે ટિફિન લઈને જતા હશે. ખોલો ને માર ભાઈ, ખોલો. એ માર ભાઈ બસ લો, હેડો જાઓ તો,
આ શેઠાણીને અમારે લેવાના હે,
ઓય જાવા દો,
જાઓ તો.
જાવા ના દેવા, શેઠાણીને લઈને જવાના.
તમે ઉતરી જાઓ.
એટલે મારે ખટક નહીં, તમારે બેન ચમ ખટક?
એટલે શું ઘણા દાડા ગરાગી જોઈ.
લીધા ના મિલાય, આ દરિયા કાંઠો હે.
વાલી આવતી રે માર વાલી આવતી રે. અલ્યા ભૈયા ચાલી હજાર નો ફોડશો. હેડો એ ભૈયા,
હાલો.
સરર સરર નાવણા રે હાલ્યા, આયતી તે નાવણ હાલિયાન કાય હાલ્યા જામા બંદર જાય. હે હરિ રામદેવ. રાખો ભૈયા રાખો, આવી ગયું. કારણ કે આટલે આયા. હું ઉતરી જાઉં? ના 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 ના, માર કાઢ જન કટકો બી ભેગા ઉતરશું.
પણ ભેગા અમારા પગથિયા તૂટી જાય નાવના.
અમે નવા નખાઈ દઈશું મારા વાલા.
તમારા આગળ હવે ભાડા ના નહીં, તમે નવા નખાવશો?
અમે મેળા ફોડ્યું એમ ફોડીશું.
પેલા તમે ઉતરી જાઓ.
ખુલો ખુલો, હેડો શેઠાણી હેડો, એ હેડો, હા હેડો ભાઈ આવજો.
હા, વર્તા આવો એટલે ભાડું યાદ કરીને હાલ દીજો.
કના આલ્યા તમારે રહી ગયા,
એટલે જ કઈ કે કોણ આલ્યા ને અમારા રહી ગયા
એટલે જ તો કઈ ખબર હે કોઈના નહીં હાલતા તમે.
બધાના દઈ દી.
હવે, એટલે અમારા પેલા હાલજો એમ, ખાવા પીવા નહીં પાવ.
હે શેઠાણી, એઠ આપણે વાલી જામા બંદર પોકી ગયો.
હા શેઠ હો, પોકી ગયો હો.
હવે રામા બાપાએ કીધું તું, હે વાણિયા, તું જામા બંદર જા અને સારું એવું ધન કમાય અને તું ધનવાન શેઠ બનીશ. તો હું જામા બંદર તો પહોંચ્યો છું, પણ જેવા વાણિયાને આશીર્વાદ મળ્યા, જેવા વાણિયાને આશીર્વાદ મળ્યા એવા મારે રતનપુરા ગામને આલવા છે. કારણ કે હર હંમેશના માટે વાણિયાના ભેગા રામદેવ પીર બાપા રહ્યા હતા અને એ જ આશીર્વાદ આજે રતનપુરા ગામને આલવા છે. જી કરે પેલ હાલો સદારીલા લહેર બાર બીજનો ધણી સુખી રાખે. એક રૂપિયાથી માંડી અને હજારો રૂપિયાનું દાન આપી શકો છો અને આપેલું દાન ક્યારેય અલખે નથી જવાનું. તમારું જે પણ દાન આપશો એ તમારી સમક્ષ હું રજૂ કરીશ. જય બાબારી. કોણ કરે છે પેલ? જય મળનાથ. એ ભયા જગ્યા કરજો, એ જગ્યા કરજો મારો છોકરો, એ આલજો મારા બાપા આલજો. કારણ કે આશીર્વાદ તમારે લેવાના છે. કારણ કે દવા ને દુવા જેની મળી છે ને એનો બાપ બેડો પાર થઈ ગયો. એ ચી બાજુ ઓલકો રૂખીમાં હાકરે જગ્યા કરજો, ઓલા પાકેટ ખોલેજો. આ કરો બેટા, જવા દેજો. જય મળનાથ. એ આલજો મળનાથ,
એ આપજો બાપા આપજો હો, શેઠ કરતા વધારે લેવા પડ્યો પૈસા.
આલજો. એ રો રૂખીમાં આવું હો, આનકુર બા કાઢે. તમ તાર પૈસે પાછા આલી, જેટલા કોઈ એટલા લઈશ, પણ આલજો.
શેઠ તમારા કરતા વધારે લાવવાના હો.
આનકુર અમારો માલધારી સમાજ બેઠો ભૂકા કાઢે માલેરો, કોણ ટવકો પાડે? ઓલકુર બધા છેલ્લે બેઠા, ટવકો પાડો તો જ આવીશ. એ એ મારો બાપ, જય મારા નાથ. આવને જેવા વાણિયાને આશીર્વાદ મળ્યા એવા બાપ તમને મળે. જય મારા નાથ. આશીર્વાદ તમારા છે બાપ. કહેવતમાં કીધું છે ને, દવા ને દુવા જય મારા નાથ. સારું કરે મારી માવડિયાને રામો પીર સદા એના માટે હો વરા જીયાડે. આલજો મારા બાપા આલજો, કારણ કે આપેલું દાન ક્યારે અલખે નથી જવાના. જય મારા નાથ. આલજો મારા બાપો. કોણ? હા હા આલજો. મારા બોની આયા એમ ને, હારું આલજો મારા. એ આલજો મારા માઈ આયા, હારું હારું હો માં આલજો હો તમ તાર. કાલ આપણે તમ તાર બે બીડીયું નહીં પીઓ. હારું એ આલજો મારા નાથ. ચંકુ પડે ઠવકો. એ આયા, એ આયો આયો મારા નાથ. એ મેજિક વગાડો, તમને મફત નહીં લાયા કઈ.
એ હાલો હાલો બાપા હાલો.
જય મારા.
વાહ મોજ વાહ.
એ પચાસ રૂપિયા આ બાજુથી, એ આ બાજુ દસ રૂપિયા. જય મારા નાથ. આ બાજુ બીજા દસ રૂપિયા,
બાપો રતનપુરા બાપો.
એ આ બાજુથી બીજા. જય મારા નાથ, જય મારા નાથ. આલજો મારા બાપો, આપેલા દાન ક્યારે અલખે નથી જવાના. જો મારો નાથ જો. એ આલજો દવા ને દુવા. જો જો જો.
એ લાવો બાપા લાવો.
જય મારા નાથ. એ આ બાજુથી બીજા પાંચસો ની નોટ મળી આવી, પચાસ ની જ છે હો. જય મારા નાથ. વગાડો એ ભૈયા વગાડો, ભૂલી ગયો તો.
હાલો હાલો હાલો
જય મારા નાથ.
હાલો
આ બાજુ તો બહુ પૈસા આવેરા, લાયા નહીં કોઈ. એ આયા, એ વગાડો વગાડો, આમકો પૈસા આવેરા હે.
હાલો.
જય મારા નાથ. એ ભાઈ રાખજો ઘડીક, બંધ કરજો.
હાલો.
હાલો, રામાપીરની આરતીમાં જે કોઈને બોલવાની ઈચ્છા હોય તે શેઠ અને શેઠાણીને કહી દીજો, એટલે આરતીનું પણ ચાલુ રહે.
એ આ બાજુથી જબર પૈસા આવે રાહો હોય, આ બાજુ પૈસા આવે. તોરી કે તણું, તોરી કે તણું, મરું પણ માગું નહીં તન મન કે કાજ, પરમા રથના કાર્યે મને માગતા ના આવે લાજ. આજે રામાપીરની આરતીમાં રામ ભરોસે અગિયારસો રૂપિયાનો વધારો. વગાડો.
ધન્યવાદ, ધન્યવાદ છે રતનપુરા ગામને.
હા, રામાપીરની આરતીમાં અગિયારસો રૂપિયા અને અગિયાર.
પંછી પાણી પીને છે, પંછી પાણી પીને છે, ઘટે નહીં સરિતા નીર, દાન કી હે દાન ઘટે નહીં, સહાય કરે હિન્દવો પીર. રામાપીરની આરતીમાં પંદરસો ને પંદર રૂપિયાનો વધારો.
જય હો.
ધન્યવાદ, ધન્ય ઘણી ઘણી ભાગ્ય.
એ તમ તાર તમાર જેટલા ભેગું થાવું એટલા થાજો. આજ તો વાણિયાના હાથે જ આરતી ઉતરવાની.
જે કોઈને બોલવાની ઈચ્છા હોય તે બોલજો ભયા.
પૈસા આવે હે આ બાજુથી ઢગલે ઢગલા, વગાડો.
શેઠાણી, શેઠાણી આમ જો આરતી નું ભેગા
આ બાજુ એ શેઠાણી, આ
હે
ભેગું બોલાવતા હો.
બાજુ બાકી.
બોલો.
બે હજાર રૂપિયાનો વધારો રામ ભરોસે.
ધન્યવાદ. તાલ્યું વગાડો ભાઈ, તાલ્યું. એ શેઠાણી,
એ ટક્કર लिया જાય વાણિયા કી કંપની. રામાપીરની આરતીમાં એકવીસો ને એકવીસ રૂપિયાનો વધારો.
ધન્યવાદ.
એ દોલત, એ શેઠાણી,
એ ભાઈ મને એક વાત કરો, એ રિક્વેસ્ટ પૈસાની મને ના હાલશો રોજુભાઈ. તમારી જે રિક્વેસ્ટ છે પ્લીઝ, કારણ કે અમારી કંપની તો જોરદાર છે, પણ કોકને બીજાને હાલો, કારણ કે અમારે પાછું પડવાનું જ નહીં.
રામાપીરની આરતીમાં ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા.
રામાપીરની આરતીમાં ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા.
જય બાબા રે.
હરવા માઇક ફાટી જાય.
એક મેજિક મારો, કારણ કે પાછું તો નહીં પડવાનું, પણ કારણ કે મારો ને મારો વાણિયો સામે હોય તો અમારા
આવે થોડો.
અમારા વાણિયા પારસનાથ પૂજવા ના રહ્યા હોય, ડાયરેક્ટ આવતા રહ્યા હોય, એટલે મારે નક્કી કરવા આવવાનું કે સામે કોણ હે એમ. રજુ ઘડીક આનકુર તો ફરમાઈશું આવે હે, માફ કરજો વાલા, ફરમાઈશું નહીં લઉં, કારણ કે પૈસા વાલા હે.
એ બાપા આપજો હો, દસ દસ રૂપિયા તો આપો.
નીચે બે હોય.
જય મારા નાથ. એ
બોલો.
તોરી કે તણું, તોરી કે તણું, મારું પણ માગું નહીં તન મન કે કાજ, પરમા રથના કાર્યે મને માગતા ના આવેલા જ. રામાપીરની આરતીમાં, રામાપીરની આરતીમાં રામ ભરોસે એકતાલીસો રૂપિયાનો વધારો વગાડો
શાબાશ શાબાશ રતનપુરાનું
જય જય ઠાકર.
કે વાણીઓ, કારણ કે ત્રણ વાગે તો મેલે નહીં.
શાબાશ. તાલીઓ તાલીઓ. વાહ સગનજી વાહ.
આ પૈસાનો હિસાબ આલજો. તમ તાર આજ તો મોજી મોજ કઢાઈ દઈશ. પૈસા ગણીને ગામ સમક્ષ હિસાબ આલે, કદાચ કોઈ બાકી રહી ગયા હોય કે આશીર્વાદ વગર તો હકરાવજો, હું આવીશ પાછો. કારણ કે જે તમારું દાન આવેલું તમારી સમક્ષ હું ગણતરી કરીને કહીશ કે રતનપુરા ગામે મને આટલું દાન આપેલું, અને એ દાન રહ્યું ને તમે ઘરે નહીં લઈ જતા.
જરાય નહીં. કારણ કે એક મંદિરના લાભાર્થે બાપ ગામડે ગામડે રમી અને એક ભીખ માગીએ અને તમારા ખાલી દસ રૂપિયા આવશે ને તો એ મારો બાર બીજનો ધણી લખી લેશે અને તમારી મનોકામના પૂરી કરશે. મારો છોકરો આવો દલુચંદ વાણીઓ આવ્યો હોય અને આવું મીઠું મીઠું કાલું કાલું બોલતો હોય અને તમે ત્રણે ત્રણ ધાગડીઓ કરો, શું ભણીને આગળ જવાના? મારો છોકરો ભણે હે, મારો છોકરો ભણે, વગાડો. અને આ એ ભયા તું કદાચ બેનજો લઈને ગમે વગાડ ને તો આજ તો વાણીઓ આરતી તન ના જવા દે. ટિંગ ટિંગ ટોંગ ટું. એક વિરામ લઈશ, કારણ કે એક એક મિનિટ ઘડીક મારું છોકરું, કારણ કે તમને મનોરંજન કરે. હું પાત્ર મારું પૂરું કરી લઉં તો મને કંઈક આરતી મજા આવે અને તમને મજા આવે, એટલે આપણે પાત્ર ચાલુ રાખશું અને ત્યારબાદ ટૂંક સમયની અંદર પાત્ર પૂરું કરી તમારી સમક્ષ જોરદાર મજા કરાવવા આવી જઈશ. એટલે ચશ્મા ચાં ગયા મારા ભયા? લાવો, દેખાતું નહીં ચશ્મા વગર તો દેખાતું નહીં. હે વાલી, કેટલા ભયા પૈસા થયા?
હજુ ઘણા હરા.
ગણે એ ગણા કેટલા? અઢી લાખ એક ત્રણ લાખ? કારણ કે આ તો મારું રતનપુરા સોનાનું ગચ્ચું. હા, કઈ વાંધો નહીં. હે, ચારસો નેવું શેઠાણીના. ઓહો હો હો હો, પૈસા થોડાક ઓછા આયા હો, કારણ કે ચારસો નેવું જ આયા. એ કલાબા ઉતાર રાખો ને. હે, એ શેઠાણીના પાંચસો અને પચીસ રૂપિયા. જો વાલા વાણિયાની ઇજ્જત રાખવી હોય તો મને કોઈક પાંચસો ને છવ્વીસ રૂપિયા પૂરા કરી આલો, કારણ કે મારી કઈ રહેતી નહીં. કારણ કે આ હા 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 એ થઈ ગયા. સરપંચ તમારે કઈ કેવું નહીં ને તો બે એન્ટર મારું તમ તારે, આપણે તો હોકી
એ શેઠ,
સો રૂપિયા આલવો હોય તો બે હોકી માર દઉં શેઠાણી. એ ઈ તો એ મરાય નહીં રોટલા વગર રે. હા, પાંચસો ને પચીસ રૂપિયા ભાઈ વાણિયાના. ના વાણિયો ફાબા દે. તમ તાર તારી જેટલી બેનપણીને બોલાય, તારી જેટલી બેનપણીને બોલાવી લે. આજ તો બાકી વાણિયાનો સવાલ છે હો. તમ તાર તાર બેનપણીને બધીને કે દહ દહ હાલે
એ કોક તો માન રાખો.
કોઈ ના રાખે. આ તો વાણિયાનો દીકરો.
આ શેઠ ને ખબર પડે એવું તો કોક માન રાખો.
શેઠને શું ખબર પડે? સરપંચ બેઠા કીધું હે
શેઠ શેઠ તમારી કામ નહીં હવે જુઓ.
પાંચસો ને પચીસ આપડા, એટલે ભાઈ છસો ને દસ થયા, એટલે પાંચસો નેવું એ પહોંચ્યો આપડે તો.
શેઠાણી આવે એટલે બોલો એટલે ખબર પડે.
એમ છોડિયા સડી ગયા કોણ હાલે? આવો લાલ ટમેટા જેવો વાણિયો જોઈ. એ બેન આબરૂ રાખવી હોય તો હાલો.
એ બેનો આબરૂ રાખો, આબરૂ જાય રી.
આ છોકરા રહ્યા ને એ દહ દહ હાલ છે આપણને તો.
આટલી બેનું બેઠી હોય અને વાણીઓ ટેજ હેઠળ નહીં ઉતરે, નોટે નોટું. એક હકીકત કહાની કહી દઉં, એક મિનિટ અવાજ થોડો શાંત રાખજો. કસમાં રમવા ગયો તો રતલાલ ગામમાં, કસમાં રતલાલ ગામમાં રમવા ગયો તો મારા પાત્રની અંદર પચીસ હજાર રૂપિયા આયા હતા.
હાલ
શું શેઠાણી થયું? અરે રે મોઢું પડી ગયું.
શેઠાણી બે સાપકા મારો સો રૂપિયા શેઠને.
હે, પૈસાનો હિસાબ પેલો હરખો હાલો.
હું હોય
એ ભાઈ અરે હે ખોટું પૈસા મારા મારા ઘણા હે ભૈયા, પૈસા મારા ઘણા.
હાલો મારવા સ્પેશિયલ સાપકો.
એમ તો તો હું સાપકો ના કહું. ઓલા સરપંચે શું કીધું ખબર હે? કે વાણિયાને જરાય કઈ થયું તો તારું ફાયરિંગ પૂરું. ઓલા સરપંચે એમ કીધું કે વાણિયાને કઈ ના થવું પડે, પૈસા મારા ઘણા, ગણો તમતાર. હે આપણા ઘણા તમતાર. લે આ બેનું બેઠી હાલે. હે અરે રે જેટલું મોટું પડી ગયું, એટલે પડી ગયું, કોઈ નહીં તમારું. એ વગાડો વગાડો વાણિયા પર વગાડો.
એ કોક તો ભયા જોવો, હવે કોક તો દયા ખાઓ.
છે કોઈ દયા આવે? આવે કોઈ દયા?
આવશે આવશે, કોઈને દયા નહીં આવતી.
ઓલી બોન ઘરે જાય ના. વગાડો.